વલસાડના સેગવી રોડ પર ડીજેમાં કામ કરતા ટેમ્પો ચાલક અને હેલ્પરને જૂની અદાવત રાખી લોખંડના રોડથી માર માર્યો. ડીજે માલિકને બોલાવતા તેમને પણ માર મારતા ગંભીર ઇજાઓ થતાં સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. વલસાડ રૂરલ પોલીસ મથકમાં ચાર લુખ્ખા તત્વો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી. ચિંતનભાઈ દીપકભાઈ ચંદ્રકાંતભાઈ રાવલ, ઉંમર વર્ષ ત્રીસ, રહે એકસો ચાર, રામા એપાર્ટમેન્ટ, વલસાડ પારડીએ વલસાડ રૂરલ પોલીસ મથકે નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે સાડા બારેક વાગ્યાના અરસામાં સેગવી ગામના આહિરવાડ ખાતે લગ્ન પ્રસંગ પતાવીને વલસાડ આવી રહ્યા હતા. તે દરમિયાન સેગવીથી વાંકી નદી તરફ જતા રોડ ઉપર ડીજેનો સામાન લઈ Eicher tempo number G J fifteen X one triple સિક્સમાં જતા હતા. તે વખતે એક સફેદ કલરની એક્ટિવા ચાલક, જેણે મોઢે સફેદ રૂમાલ બાંધેલો હતો, તેણે આઈસર ટેમ્પોની આગળ તેની એક્ટિવા ઊભી રાખી ટેમ્પો ઊભો રખાવતા ગૌરવ ઉર્ફે ગૌ, રહે વલસાડ સિટી પેલેસ, તેના હાથમાં લોખંડનો રોડ સાથે આવી ઇન્દ્રજીત ક્યાં છે તેમ કહી બોલાચાલી ઝઘડો કરી ગાળો આપી ટેમ્પાનો દરવાજો બળજબરીથી ખોલવા જણાવી ટેમ્પાના ડ્રાઈવર સાઈડના સાઈડ ગ્લાસ ઉપર લોખંડનો રોડ મારી સાઈડ ગ્લાસ તોડી ટેમ્પાનો દરવાજો ખોલવા જણાવતા તે વખતે ઇન્દ્રજીત ગભરાઈને ટેમ્પામાંથી ઉતરી અંધારામાં નાસી ગયો હતો. ફરિયાદી તથા ટેમ્પો ચાલક ટેમ્પોમાંથી નીચે ઉતરતા એક્ટિવા ચાલક તથા ગૌરવ ઉર્ફે ગૌએ ગાળો આપી બંનેને તેની પાસેના લોખંડના રોડથી માર મારી તથા એક્ટિવા ચાલકે ઢીક્કા પાટુનો માર માર્યો હતો. તે દરમિયાન ફરિયાદી અંધારાનો લાભ લઈ સાઇટ પર જઈને તેમના શેઠ સાગરભાઈને ફોન કરી જાણ કરી સ્થળ ઉપર બોલાવ્યા હતા. શેઠ સાગરભાઈ રાજેશભાઈ રાણા, રહે રામવાડી, વલસાડ તથા તેનો મિત્ર દીપેશભાઈ સ્થળ પર આવતા તે વખતે ચિરાગ તેની સ્પ્લેન્ડર બાઇક ઉપર કૃણાલ સાથે લાકડી લઈને આવતા તેઓએ સાગરભાઈને ઇન્દ્રજીતની બાબતે પૂછપરછ કરી સાગરભાઈને તથા તેઓને ગાળો આપી બોલાચાલી ઝઘડો કરી ચિરાગ તથા કૃણાલે તેઓની પાસેથી લાકડીથી માર મારી તથા એક્ટિવા ચાલકે તેમજ ગૌરવ ઉર્ફે ગૌએ સાગરભાઈને માર માર્યો હતો. આરોપીઓએ સાગરભાઈના ડીજેમાં કામ કરતા ઇન્દ્રજીતભાઈ સાથે અગાઉ ગૌરવ ઉર્ફે ગૌની બોલાચાલી ઝઘડો થયેલ હોય તે જૂની અદાવતને કારણે માર મારવાનું પહેલાથી આયોજનપૂર્વક ગુનાહિત કાવતરું રચી માર મારી ફરિયાદીને જમણા પગમાં જાંઘના ભાગે તથા ડાબા હાથના કાંડાથી કોણી સુધીના ભાગે ઈજા કરી તથા ટેમ્પો ચાલકને જમણા હાથના ભાગે ફ્રેક્ચર કરી શરીરે માર મારી તેમજ સાગરભાઈને શરીરે માર મારી જામથી મારી નાખવાની ધમકી આપી તેમજ ટેમ્પોને નુકસાન પહોંચાડી ચારેય લુખ્ખા તત્વો નાસી ગયા હતા.
જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકે ગૌરવ ઉર્ફે ગૌ, ચિરાગ તથા કુણાલ તેમ અજાણ્યા એક્ટિવા ચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં દીપડાનો આતંક. વલસાડના સુરવાડા ગામથી સેગવી ગામ તરફના રોડ પર દીપડાના આંટાફેરા જોવા મળ્યા છે. દીપડો દેખાતા કાર ચાલકે તેના મોબાઈલમાં દીપડાનો વિડીયો ઉતાર્યો હતો અને સેગવી, સુરવાડા, તિથલ, મગોદ ગામના લોકોને સરપંચ દ્વારા વોટ્સએપના માધ્યમથી સ્ટેટસ મૂકીને તકેદારી રાખવા વિનંતી કરી હતી. ગામના સરપંચ દ્વારા ફોરેસ્ટ વિભાગને દીપડો દેખાયો હોવાની જાણકારી આપી હતી અને સુરવાડા ગામના વિસ્તારમાં પાંજરું ગોઠવી દીપડાને પકડવા માટે જણાવ્યું હતું. રાત્રે ઘરના બહાર નીકળતા લોકોને પણ સાવચેત રહેવા માટે સરપંચ દ્વારા અપીલ કરાઈ હતી. વલસાડના અતુલ ઓવરબ્રિજ હાઈવે ઉપર ટ્રકમાં જમ્બો બેગના બંડલ રૂપિયા સોળ લાખના સામાનમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા એક્યાસી હજાર છસોનો દારૂ વલસાડ રૂરલ પોલીસની ટીમે ઝડપી પાડીને મહારાષ્ટ્રના ચાલકની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ રૂરલ પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં ફરી રહી હતી. એ દરમિયાન બાતમી મળેલ કે ટ્રકમાં સુરત તરફ દારૂ લઈ જવાના હોય તે બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે વલસાડના Atul overbridge national highway number forty eight Surat તરફ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો Ashok Leyland truck number M H eleven A L two one one five આવતા જોતા પોલીસે ટેમ્પોને અટકાવ્યો હતો. ટેમ્પોમાં તપાસ કરતા રૂપિયા એક્યાસી હજાર છસોનો ઇંગ્લિશ દારૂની બોટલ નંગ એક હજાર ચારસો ને સોળ મળી આવી હતી અને ટ્રકમાં ભરેલ જમ્બો બેગના બંડલ નંગ ત્રણ હજાર જેની કિંમત રૂપિયા સોળ લાખ સાત હજાર એકસો ને સાહીઠનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે મહારાષ્ટ્રના ટ્રક ચાલક મારુતિ આકારામ અન્ના નલવડેની પોલીસે ધરપકડ કરી છે. માલનો જથ્થો ભરાવી આપનાર નવસારીની ગીતાબેન તથા અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરી પોલીસે દારૂ, મોબાઈલ અને ટ્રક મળીને કુલ રૂપિયા છવ્વીસ લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડના મોગરાવાડીમાં મોડી રાત્રે બે આખલાઓ બાખડ્યા. વલસાડમાં રખડતા ઢોરોના કારણે અનેક વખત અકસ્માતોની ઘટનાઓ બનતી હોય છે અને અનેક લોકોના જીવ પણ ગયા હશે, ત્યારે વલસાડ શહેરના મોગરાવાડીમાં આવેલ મણિનગર વિસ્તારમાં મોડી રાત્રે બે આખલાઓ વચ્ચે યુદ્ધ છેડાયું હતું. જો કે આખલાઓ વચ્ચે યુદ્ધ સર્જાતા વાહન ચાલકોમાં ભારે નાસભાગ મચી ગઈ હતી. તોફાને ચડેલા આખલાઓને શાંત કરવા માટે ગૌરક્ષકના યુવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ભારે જહેમત બાદ બંને આખલાઓને છૂટા પાડવામાં સફળતા મળી હતી.
ઉમરગામ રેલવે સ્ટેશન પર બાંદ્રા સુરત ઇન્ટરસિટી ટ્રેનના સ્ટોપેજના શુભારંભ સાથે ઉદ્યોગ જગતને નવી સુવિધા. ઉદ્યોગ વિસ્તાર માટે શ્રેયસ્કર પ્રવૃત્તિઓ માટે પ્રસિદ્ધ ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રયાસોને નમાવતા બાંદ્રા સુરત ઇન્ટરસિટી ટ્રેન હવે ઉમરગામ રેલવે સ્ટેશન પર ડેલી સ્ટોપેજ માટે મંજૂરી આપવામાં આવી છે. આ પ્રસંગે ઉમરગામ રેલવે સ્ટેશન પર ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વલસાડના લોકસભાના સાંસદ ધવલ પટેલે ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રથમ વિમાન રવાના કર્યું હતું. તેમની સાથે ધારાસભ્ય રમણભાઈ પાટકર, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા, તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, યુઆઈએ પ્રમુખ નરેશ બાથિયા અને યુઆઈએની ટીમ સહિત મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના આગેવાનો અને ખાસ કરીને નરેશ બાથિયા અને ટીમે આ તક ઉપલબ્ધ કરાવવાના પ્રયાસોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આ સ્ટોપેજના કારણે ઉદ્યોગ જગત અને સ્થાનિક પ્રવાસીઓ માટે અનુકૂળતા વધશે. સમગ્ર સમારંભને લોકોનો ઉત્તમ પ્રતિસાદ મળ્યો હતો અને હાજર સૌએ આ પરિવર્તન માટે આભાર વ્યક્ત કર્યો હતો.
सबसे पहले तो मैं उमरगाम के सभी निवासियों और यहाँ पे जो काम करने वाले लोगों के लिए बहुत बहुत शुभकामनाएं देना चाहता हूँ, क्योंकि ये एक नई ट्रेन की एक नई शुरुआत है। आ, बहुत दिनों से ये मांग थी और इसमें आदरणीय एम पी साहब का भी बहुत बड़ा रोल रहा, धवल पटेल जी का। और जैसा आप जानते हैं, इस तरह की स्टॉपेजेस वो रेलवे बोर्ड से सुनिश्चित की जाती हैं। तो मंडल कार्यालय में जो हम लोग का डिविजनल ऑफिस है और जो जोनल ऑफिस है जहां जनरल मैनेजर साहब हैं, सब लोग बहुत अथक परिश्रम करते हैं, तब जाकर के इस तरह के स्टॉपेजेस पे आ पाते हैं हम लोग। तो उसमें ऑफ कोर्स ऑनरेबल एम आर साहब का भी, जो रेल मंत्री साहब हैं, उनका भी उसमें रोल रहता है। हमारी पूरी कोशिश रहेगी। मैंने देखा है यहाँ जो ट्रेनें एक के बाद एक पास की हैं, जो आप लोगों का सवाल है कि इसमें बहुत ज़्यादा लोग, बहुत रश है, जैसा आप जानते हैं कि ये वन ऑफ the densest, सबसे ज़्यादा ट्रेनें यहाँ चलती हैं। ये वाला जो सेक्शन है right from Mumbai to Surat, ये बहुत ज़्यादा लोग इसमें सफ़र करते हैं। तो हम लोगों की पूरी कोशिश रहेगी कि जितने ज़्यादा हम लोग ट्रेनें सुचारू ढंग से इसमें ऐड कर सकें। इस बीच में सबर्बन सर्विसेज, आप सोचें कि हम लोग करीब चौदह सौ से ज़्यादा सबर्बन सर्विसेज चलाते हैं और उसको हम लोगों ने विरार से अब दहानू रोड तक ले आए हैं। उसी तरह से हमारी करीब दो सौ ढाई सौ मेल एक्सप्रेस ट्रेनें भी चलती हैं। एक सिंगल लाइन का अलाइनमेंट है, अगर आप देखें मुंबई से सूरत एक स्ट्रेट लाइन है, तो उसमें बहुत ज़्यादा ट्रेनों को इंट्रोड्यूस करने में तकनीकी और कई सारे कंस्ट्रेंट्स हैं। उसके बावजूद हम लोग पूरी कोशिश कर रहे हैं कि सबर्बन सर्विसेज भी बढ़ाई जाएं और पैसेंजर मेल एक्सप्रेस सर्विसेज भी बढ़ाई जाएं।